જે કહી શકાય કે કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ચૂંટણી કાળ હોવા છતાં તેઓ દ્વારા જે મતદાન ન કરવામાં આવ્યું તેઓ મતદાનથી વંચિત રહ્યા અને તેમજ કેટલીક જગ્યાએ ફરિયાદો નોંધાવવામાં આવી છે કે બોગસ વોટિંગ પણ થયું હોય તેમના નામે બીજા કોઈએ પણ મતદાન કર્યું હોય ત્યારે આ સમગ્ર બાબતને લઈને આજ રોજ કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તથા લોકસભા પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ કલેક્ટરને રજૂઆત કરવાના પહોંચ્યા હતા ચૂંટણીમાં મતદાર યાદીમાં જે છબરડા થયા છે જેના કારણે ચૂંટણી કાળ હોવા છતાં લોકો મત આપવાથી વંચિત રહી ગયા છે તથા ચૂંટણી પંચની નિષ્કાળજીના કારણે લોકોને મત આપવાનો અધિકાર ના મળ્યો જે મતદાન કેન્દ્ર પર આવ્યા પછી ખબર પડી કે મતદાર યાદીમાં તેમનું નામ જ નથી અને અન્ય કેટલીક જગ્યાએ બીજા વ્યક્તિના નામ પર બીજી કોઈ વ્યક્તિએ મત આપ્યો હોવાની પણ ઘણી બધી ફરિયાદો વડોદરા શહેર કોંગ્રેસને મળી જેના સંદર્ભે કલેક્ટર તથા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી મતદાનના દિવસે ઘણા બધા મતદાન ક્ષેત્રો પર અમે મુલાકાત કરી અમે બાબતો ધ્યાને આવી કે જે લોકો અથવા વિધાનસભાની ચૂંટણીમાં જે લોકોના નામો હતા પરંતુ આ વખતે મતદાન યાદીમાંથી એવા લોકોના નામો જવા પામ્યા હતા એટલે ચૂંટણી કાર્ડ લઈને એ લોકો મતદાન કરવા આવ્યા હતા પરંતુ નામ ન હોવાને કારણે એવા બધા ઘણા બધા મતદારો છે કે જેમને આ લોકશાહીના સૌથી મોટા પર્વો મતદાનથી જે વંચિત માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આવા લોકોને જે મતદાન જે ભંચિત રહ્યા ને જેની બધા ચૂંટણી કાઢ પણ છે એવા લોકોને મતદાન કરાવવા માટે વ્યવસ્થા કરવામાં આવે પરંતુ કહી ચૂંટણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એવા લોકોનું લિસ્ટ હોય એવા લોકોનું લિસ્ટ મળે તો અમે એ દિશામાં નામ એમનું કેવી રીતે નીકળ્યું છે એ ચેક કરાવીને પછી કંઈક આગળની વાત કરી શકું પરંતુ મતદાનની વાત અમે કંઈ કરી નથી એટલે આમ તો ખરેખર નામ કોઈનું નીકળી ગયું હોય તો જવાબદારી તંત્રની બને છે કે એ નામ કેમ નીકળી ગયું અને એ આટલા મોટા લોકશાહીને ભરવામાં એ પોતાનો મત આપવાથી વંચિત રહ્યો તો આજે એને એને નેતા ચૂંટવાનો અધિકાર છે કે નહીં આજે એમને મતદાનની શકવી જોઈએ એ રીતની અમે અહીંયા જોવા સભા માટે આવ્યા હતા અને એમણે જ્યારે લિસ્ટ માગ્યું છે ત્યારે એ જેટલા પણ અમારી પાસે તો મોજૂદ છે એ લોકો સાથે બીજા લોકોને લિસ્ટ મતદાનથી વંચિત રહી ગયા છે આ આ લોકોની ભૂલના કારણે આ લોકોની સફળતાને કારણે તો એવા લોકો પાસે પાસેથી કેવી રીતે યાદી મંગાવી એ રીતે પણ અમારું આ આગળના સમયમાં પાણી લે અમે લોકો ચૂંટણી અધિકારી એને કલેક્ટર કહેવાય એમને મળવા આવ્યા હતા કારણ કે એમને ચૂંટણી લોકસભાની ચૂંટણી એમને એમના તકે થઈ છે અમે લોકો જ્યારે ચૂંટણી સાત તારીખે હતી ત્યાં અમે અમારા તમામ કાર્યકર્તાઓ લોકો પર ભરતા હતા ત્યારે દરેક જગ્યા ઉપર કેટલીક જગ્યાઓ પર મતદાર મતદાન મથક ઉપર જો ઉમેદવાર લોકો વોટ આપવા જાય એના પહેલાં એનું વોટ પડી ગયેલું હોય જેમ સંતરામ સંતરામપુરની અંદર આખું બોધ કપ્ચર કરીને અને વટ મારે છે કે અમે ભૂત કપ્ચર કરી દે એટલે ચૂંટણી પંચ બી મને લાગે છે કે આ લોકો જોડે સત્તા જોડે મળી ગયેલા છે એવું લાગી રહ્યું છે ત્યાં જાય તો એમના મતદાર યાદીમાંથી નામ નીકળી ગયા હોય આ શું બતાલે છે તમને છત્રીઓ લગાવી લગાવીને અંદર માણસ અંદર ફરતા હોય કોઈ એમને રોકટોક નહીં હોય તો આવી ચૂંટણી કરાવવાની હોય તમે ચૂંટણી અધિકારી છો હેરન એકદમ સારા વાતાવરણની અંદર કોઈ ગડબડ ના થાય એવી ચૂંટણી કરાવ છો કે ગડબડ કરીને ચૂંટણી કરાવો છો ખાસ કરીને અમારા ઉમેદવારને હરાવવા માટેની જે પ્રક્રિયા તમે લોકો કરીએ છીએ હજારો મતદારો મતદાતાઓ જે વોટ કરવા લઈ જઈ શકે જઈને પાછા આવે બધા આજમાંથી નામ કાઢી નાખો એનું મત મતદાન થઈ ગયું હોય આ તમામ પ્રક્રિયા શું બતાડે છે એટલે અમે એક અમને રજૂઆત કરી છે અત્યારે એની સાથે સાથે અમે પેપરમાં જાહેરાત કરીને જેટલા નાગરિકો રહ્યા છે એમને ફરીથી બોટ કરવા દો એવી માંગણી સાથે અમે રહ્યા છે કારણ કે ઘેર ઇલેક્શન કરવું હોય તો એક પણ બોગસ મતદાન મત થવા જવું નહીં જોઈએ આ તો બોગસ મત કરીને બી બેઠેલા છે અને કોઈ મરે કોને મરેલો બતાવી દીધો છે કોઈને નામ કાઢી નાખ્યું છે આ શું બતાડી દીધું છે એ રજૂઆત કરવા છે એના પછીની જે પ્રક્રિયા પ્રક્રિયા છે અમારી પાર્ટી નક્કી કરીને જાહેરાત બી કરશે અને લોકોને જાગૃત કરશે કે આ રીતે ચૂંટણી કરાવનાર અધિકારીઓ જ જો આ પ્રક્રિયા કરતા હોય તો પછી ચૂંટણીનો મતલબ જ શું રહેશે વડોદરા લોકસભાની ચૂંટણી દરમિયાન જ્યારે અલગ અલગ મતદાન કેન્દ્રો પર અમે ફરતા હતા હું અને અમારો ઉમેદવાર ત્યારે ઘણી જગ્યાએ અમે જોયું કે જેની પાસે ચૂંટણી કાર્ડ છે એ જ્યારે ત્યાં પોતાના મતદાન કેન્દ્ર પર વોટ કરવા પહોંચ્યું ત્યારે એના લિસ્ટમાં નામ હતા નહીં અને આવા એક નહીં અનેક પુરાવા અને આવા રજૂઆતો અમારી પાસે આવેલી છે જે બાબતે અમે આજે જિલ્લા ચૂંટણી અધિકારીની રજૂઆત કરી છે કે લોકશાહીમાં વોટિંગ આ લોકશાહીનો પર્વ છે અને એમાં મતદાનનો અધિકાર બધાનો હોય બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જેને વોટિંગ કરેલું છે એટલે લોકસભામાં મતદાર જે નામ કઈ રીતે નીકળી જાય એ બહુ મોટો પ્રશ્ન છે હવે વિચાર કરો કે તુલસીવાડીમાં તો બે બિન જગ્યાએ એવો બનાવ બન્યો કે જેનો જે ઓરિજિનલ વોટર છે એ જ્યારે મતદાન કેન્દ્રમાં વોટ આપવા જાય છે તો એના નામનો વોટ બીજો આપીને કહો છો તો અંતિમ મોટા છબ્બડા શું હોય એક તો ચૂંટણી કાઢ હોવા છતાં વોટિંગ ના કરવા બીજા લોકો એને વોટ કરી જાય એટલે બોટર્સ વોટિંગ થઈ ગયું અને આટલી ગરમીમાં જ્યારે વોટર ત્યાં પહોંચે કોઈ બીમાર હોય કોઈ ડિસેબલ હોય તો સિનિયર સિટીઝન હોય બેસી પાણીની સુવિધા જે આ લોકો આયોજન કરવાનું હતું વ્યવસ્થાનું કેટલી જગ્યાએ તંબુ નહીં કેટલી જગ્યાએ પાણી નહીં સાત તારીખે હાઇએસ્ટ ગરમી હતી એવામાં જ્યારે મતદાન કેન્દ્ર પહોંચે અને ખબર પડે કે લિસ્ટમાં નામ નથી અને અમે ધક્કો ખાવો પડે તો આ ગંભીર બેદરકારી નથી પણ ગુનો છે અને અમારી રજૂઆત છે કોંગ્રેસ પક્ષની કે આવા ઘણા બધા લોકો છે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને કીધું કે તમે જાહેરાત બહાર જાહેરાત બહાર પાડો તો ઘણા બધા લોકો અહીંયા આવશે એ લોકો નથી કરતા તો અમે કરીશું અને અમે તમામ જે લોકો મતદાનથી વંચિત રહી ગયા છે એવાના નામ સાથે પુરાવા સાથે અમે એમને આપીશું અમારી માગણી એ છે કે હજુ તો એક મહિના પછી રિઝલ્ટ છે એક મહિનાનો સમય છે જો કલેક્ટર ઓફિસ અહીંથી ધારે ચૂંટણી પંચ ધારે તો ફરી આ જે લોકો રહી ગયા છે એમનું વોટિંગ કરાવો કારણ કે એ લોકો ચૂંટણી કાર્ડ તો હતું જ તમારી નિષ્કાળજી છે કલેક્ટર ઓફિસની ચૂંટણી પંચની નિષ્કાળજી બેદરકારી છે કે એ લોકોના લિસ્ટમાં નામ નથી ઉડી ગયા જેનું ઘરનું એડ્રેસ ત્યાં છે બાવીસ બે હજાર બાવીસ વિધાનસભામાં વોટ કર્યો છે લોકસભામાં નામ કેથી નીકળી જાય એટલા આવા ગંભીર પુરાવા સાથે અમે આપીશું અને રજૂઆત એ બાબત અમે કરી છે હમણાં